સામાન્ય રીતે આપણે મીડિયાના માધ્યમથી ઘણી બધી વાર જોયું હશે અને સાંભળ્યું હશે કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવા ગયેલો વ્યક્તિને જાણે ગુનેગાર જ હોય તેવી રીતે પોલીસ તેને તગેડી મૂકતી હોય છે. પરંતુ આજે એવા પોલીસ કર્મીની વાત કરવી છે જે જોઈને આપ પણ ગદગદ ફૂલી જશો. નમસ્કાર, આપની સાથે હું ગુણવંત સરવૈયા, સ્વતંત્રતા ભારત સમાચારમાં આપનું સ્વાગત છે. સમાચારની અપડેટ મેળવવા માટે બેલ આઇકનને પ્રેસ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઠક્કર બાપાનગર ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈ સંજય રતનની વાત કરવી છે. સંજય રતન જ્યારે પોતાની ફરજ નિભાવી રહ્યા હતા ત્યાં એક મહિલા આવી અને સાહેબના પગમાં પડી ગઈ. સાહેબ, મને તમે છોડાવો, મારો પતિ મને મારી રહ્યો છે, તેની ઉપર ફરિયાદ કરો અને મને કાયદેસરની કાર્યવાહી કરાવડાવો. રતન સાહેબે તેને કાયદેસરની કાર્યવાહી કરવાની જગ્યાએ તેને ફાઇલને સાઈડમાં મૂકી અને તેને પૂછવામાં આવ્યું કે તારી સાથે શું થાય છે બહેન? ત્યારે બહેને તેની વિગતવાર વાત કરી તો સંજય રતને કહ્યું કે તમારાથી કાનૂની પ્રક્રિયા ખૂબ લાંબી છે અને આપની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી દેખાય છે. બેન, તારે જમવાનો અને ઘર ખર્ચનો પ્રોબ્લેમ હોય તો હું એ સોલ્વ કરી દઉં છું અને હવે તારો પતિ તને મારશે નહીં તેવી હું તને બાહેધરી આપું છું. તારે અમારી પાસેથી દર મહિને 5000 લઈ જવાના. હું તારો ભાઈ છું, તું પોલીસ તરીકે ના આવતી પરંતુ તારો ભાઈ છે તેવી રીતે ચોકીમાં આવજે. આ દિલાસો આપી અને બેનને ત્યાંથી રવાના કર્યા. અમારો સ્ટોરી બનાવવાનો ખાલી ઉદ્દેશ એ જ છે કે ગુજરાત પોલીસમાં બધા જ ભ્રષ્ટ અધિકારીઓ નથી હોતા, બધા ખરાબ અધિકારીઓ નથી હોતા, ગુજરાત પોલીસમાં આવા અધિકારીઓ પણ હોય છે. આવા અધિકારીઓને ઓળખી અને સમજજો, કારણ કે તોછડાભર્યું વર્તન કરનારા 60% હશે તો 40% સારું બોલવા વાળા અધિકારીઓ પણ હશે. નમસ્કાર.